આપણા મસ્ત મજાના બટેકા પૌવા રેડી છે. તમને મમ્મી શું ન ભાવે?
મને બધું જ ભાવે.
ભગુ બેટા બનાવ્યા પછી સારા જ બન્યા હોય.
કોક કહેશે કે આ ભગુ કોણ છે પપ્પા?
પણ નામ
મારું ઉલામણું નામ છે કા?
ભગુ ઓલાનું નામ છે. ભગુ અમારા દીકરાની વહુ છે, પણ અમારી દીકરી લાગે.
હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો નવ વાગી ગયા છે સવારના, ના પડદો જો ઊંચો નીચો થઈ ગયો છે, કંઈક આપણે ખેંચવામાં કંઈક પ્રોબ્લેમ થયો હોય એવો લાગે છે. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. Mummy ને પપ્પા જો બહાર છે ને પ્રાશિવને રમાડે છે. એને ભાઈને સવાર સવારમાં જાગીને બીજું કામ શું હોય, પછી પપ્પાને તો ફટા જવાનું હોય ઓફિસે. પ્રાશિવ, પપ્પા જો મમ્મી ને પપ્પાને અહીંયા બેસી ગયા છે. પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજના સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, મા વગરના તહેવારો અને બાપ વગરના વ્યવહારો ફિક્કા લાગે છે.
છે કેવું હોય એને જો કેવું કીધું કા મમ્મી?
સાચી વાત, સાચી વાત છે. જો ને, માં ન હોય ઘરમાં તો બધું સૂનું લાગે ને એમ, અને પપ્પા ન હોય તો વ્યવહારમાં કેવું સૂનું સૂનું લાગે.
સાચી વાત છે. હમ હમ એવું લાગે.
પ્રસંગ હોય તો. હા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
યો ન હસ્યતિ ન દ્વેષ્ટિ ન શોચતિ ન કાંક્ષતિ શુભાશુભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય.
સરસ, જો મમ્મીએ શ્લોક સંભળાવી દીધો. અને આ જો ખણ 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 એના રમકડાનું ચાલુ કરી દે સવારમાં. <laughs> બા શ્લોક બોલે ત્યારે તાર અવાજ કરવો જરૂરી છે. એ દીકુ દીકુ કે મને થોડી ખબર પડે કા દીકુ, હે ને કાનો? પ્રાશિવ, તો મમ્મી શું કરશું આજે? હવે નવ વાગ્યા છે ને ફ્રી થઈ ગયા છીએ, તો હવે ખાલી કપડાં સુકવવાના બાકી છે.
ખાલી કપડાં સુકવવાના છે.
હમ મશીન થાય છે કા?
મશીનમાં થાય છે એટલે કપડાં સૂકવી દઈએ, પછી રસોઈની તૈયારી કરશું.
શું બનાવશું બપોરે?
આજે બપોરે ને, આજે તો કઈ નક્કી કર્યું નથી શું બનાવવું એમ.
<laughs> ચાલો કંઈક જોશું, ફ્રીજ બ્રીજ ખોલશું.
તું કે બનાવશું. ફ્રીજમાં ખોલો એટલે ખબર પડશે કઈ કઈ સબ્જી છે.
હમ કંઈક હશે ના ભાઈ. જો જો પ્રાશિવ, એ પ્રાશિવ, હે
આ થોભીને ઊભો થાય તકિયો થોભીને સવારનો તકિયા થોભી થોભીને ઊભો થાય.
એમ જ કરે છે ને પછી છે ને અત્યારે તેવી રીતે ઊભો થાય, પછી આવડા સોફોય પકડે છે મમ્મી અને પછી ધબ દઈને જાય હેઠો.
હા, અમે કેટલી બે વાર પડી.
જો જો
જો જો જો જો જો આમ જો.
એ ગયો ઘરે જ કાનો. હે પ્રાશિવ,
દાદા હારે જવું છે
તે મમ્મમ ખાધું દીકુ? હે દીકુ, મમ્મમ ખાઈ લીધું? ખજૂર દૂધું શેમાં પીધું મારા દીકાએ?
કે હા, શેમાં પીધું મારી કોઈ દૂધ?
ખજૂર દૂધ પીધું માં કે બહુ બહુ એને ન ભાવે કા કાંઈ.
ન ભાવે,
પછી હું સુતા સુતા પાઈ દેવી ને તો બધું પી જાય, પાછો હસે છે.
પીવું હોય પાછું.
હા, આમ પીવું હોય ને વાટકીથી ન પીવું હોય.
જોતો જોતો જોતો
લે લે લે, એવું ન કરાય દીકુ. પ્રાશિવ, ચાલો ટાટા જાવું, ચાલો ચાલો.
જો મમ્મા ટાટા કરે.
જો જો બટન ખુલી ગયા.
જો બટન ખુલી ગયું મારી કોને.
કાલ મમ્મીએ છે ને ગાજ કરવા માટે આ બહાર રાખ્યું હતું પણ યાદ ન આવ્યું કા, આમાં લાંબા થઈ ગયા છે ને ગાજ.
હા, પછી બહાર મેં કીધું પછી યાદ નથી આવતું એટલે મેં બહાર રાખવું, કંઈ નથી એમ તોય ભૂલાઈ ગયું નહીં બટા.
હમ હા, જો એને બહાર જવું હશે એટલે એવું કરે છો.
હા, દાદા જવું છે ને, દાદા હારે જા.
ચાલો આપણે તો નાસ્તો બાકી જ હોય તો નાસ્તો કરી લઈએ અને પછી પાછા મળીએ.
તો દાદા આવે છે
છે ને હું બેઠી હતી ને તો પ્રાશિવભાઈ જાગી ગયા છે. તો જો પ્રાશિવભાઈ શેનથી રમે છે? પ્રાશિવ, આપણે શીંગ ફોયલી ને ત્યાં બરણી ભરી છે તેનથી રમે છે. હે ને પ્રાશિવ? પ્રાશિવ, એ પ્રાશિવ શેનાથી રમે છે દીકરો? જો એને કઈ બારીની બહાર દેખાય છે ને, શું દેખાય છે કાનાને? જો રેડી થઈ ગયો છે, હવે ગાર્ડનમાં જાશે. અને આપણે છે ને બપોરના જમવાનું બનાવવાનું છે. બપોરના જમવામાં તો એકદમ સાદું ને સિમ્પલ કરવું છે, કાંઈ બહુ ભૂખ નથી લાગી, તો વિચારું છું બટેકા પૌવા કરી નાખું અને પપ્પા માટે શાકને રોટલી કરશું. મમ્મીને પણ બટેકા પૌવા ચાલશે, તો મારા મમ્મી માટે બટેકા પૌવા કરીએ. તો ચાલો બટેકા પૌવા માટે બટેકાને એવું બધું બાફવા મૂકીને તૈયારી તો કરી નાખી. તો અહીંયા જો આપણે બટેકા બાફવા મૂકી દીધા અને અહીંયા જો સવારી ઉપડે છે ગાર્ડનમાં. હે મમ્મી,
ગાર્ડનમાં હો ભાઈ. હવે
ભાઈને સિટીથી કેવી બીક લાગે? સિટી વાગે ને કુકરની એટલે રોવાનું ચાલુ કરી દે કા મમ્મી?
એમાં સીટની કોને ખબર છે? લે
ઓ બા, બોલ હાથમાં આવવો પડે તમારે.
બોલ લઈ જાવ કીધું ગાર્ડનમાં.
વહી ગયો લ્યો, હવે ક્યાં જતો રહ્યો?
જો નીચે બસ સોફામાં આમ કરીને જોવે.
હા, વાંકો વળીને પાછો જોવે. ક્યાં જવું છે ફેરીને? ગાર્ડનમાં ફેરી લેવા. શું લીધું આ થેલકીમાં?
ટાટા કે એમાં ચૂરમું લીધું, ગાંઠિયા લીધા અને પાણી લીધું.
સરસ, લ્યો જો હવે નાસ્તા પાણી કરીને આવશે ભાઈ ગાર્ડનમાંથી, બરાબર ને?
હા, થાક્યો ને એટલે હવે પછી હવે વાંધો નહીં.
હમ તો જઈ આવો, જાઓ ત્યારે ગાર્ડનમાં.
મમ્મી ટાટા કરી દે બેટા. મમ્માને ટાટા કરી દે, મમ્માને ટાટા કરી દે,
ટાટા.
ટાટા કરી દે. ઉતાવળ છે, જાવે.
અ કાંઈ નહીં, જાઓ ત્યાં હું રસોઈ કરી રાખું ને. બાય બાય દીકુ. તો ચાલો એ જાય છે ને આપણે ફટાફટ આપણે બટેકા પૌવાની તૈયારી કરી નાખીએ. મમ્મીને તો જો પ્રાશિવને લઈને ગયા છે ગાર્ડનમાં, આપણે બટેકા પૌવા બનાવવાના છે. તો જો આ પૌવા આપણે પલાળી લીધા છે ને, એમાં થોડાક મસાલા કરી દઈએ એટલે મસ્ત મિક્સ થઈ જાય એમ. તો થોડોક આપણે ગરમ મસાલો નાખ્યો છે, હળદર નાખી દઈએ થોડી, લાલ મરચું થોડું નાખી દઈએ, ધાણા જીરું આપણે પૌવામાં નાખી દઈએ ને તો સારું પડે. અહીંયા જો આપણે તેલ મૂકી દીધું છે, તેલ આવી ગયું છે.
જો રાઈ નાખી દેવાની. તમે બધા કેવા કોરા પૌવા બટેકા તમને ભાવે કે ભીના? મતલબ કે અમે જો આવી રીતે બાફેલા બટેકા નાખીને કરીએ, અને ઘણીવાર ઉતાવળ હોય તો ઝીણી ઝીણી બટેકાને કટકી નાખીને પણ કરી નાખતા હોઈએ. તો અહીંયા જો આપણું તેલ આવી ગયું છે, રાઈ નાખી દીધી છે આપણે, થોડું જીરું નાખી દઈએ. તો જો રાઈ ને જીરું બંને થઈ ગયું છે, હવે નાખી દઈએ હિંગ. હિંગ નાખી થોડી એવી આપણે બટાકાના ભાગનું હળદર પાવડર, ગ્રીન ચીલી, લીલા મરચાં નાખી દઈએ. તો ગ્રીન મરચાં થઈ ગયા છે, હવે નાખી દઈએ બટાકા. સ્વાદ પ્રમાણે મીઠું. તો જો મસ્ત સૂકી ભાજી જેવું કરી નાખવાનું છે. પૌવાને છે ને આવી રીતે મિક્સ કરી લેવાના. આપણે જે મસાલા નાખ્યા હતા ને, હળદર ને મીઠું ને મરચું ને, તો જો અહીંયા બટેકા હારે હારે થઈ ગયા છે. ધાણા જીરું, પૌવા નાખી દેવાના, થોડીક ખાંડ અને એક લીંબુનો રસ. તો જો અહીંયા આપણા મસ્ત મજાના બટેકા પૌવા રેડી છે. તો ચાલો બપોરનું જમવા બટાકા પૌવા. તો જો અહીંયા હું ને મમ્મી બે છે ને બપોરનું જમવા બેસી ગયા છે. બપોરના જમવામાં તમે જોયું એમ બટેકા પૌવા, અને મમ્મીએ જો અહીંયા એના હાટુ બટેકામાં બધું ભૂંગળા પડ્યા હતા ને, તો મરચું મીઠું ને એવું નાખ્યું. એમ મમ્મી બહુ ભાવે છે તમને ભૂંગળા બટેકા?
હા, બહુ જ ભાવે.
તમને મમ્મી શું ન ભાવે?
મને બધું જ ભાવે. કશી વસ્તુ ન ભાવે એવું ન બને.
બધું ભાવે?
શાક બધા ભાવે, કોઈ પણ વસ્તુ એમ નહીં કે આ વસ્તુ નથી ભાવતી એમ.
તો જો મમ્મીને જે હોય એ બધું ભાવે ને. અહીંયા જો સલાડ છે, છાશ છે, એટલે આ બધું.
જે વસ્તુ અવેલેબલ હોય, ભૂખ લાગે એટલે બધું ચાલે.
હા, એ તો એમ જ હોય. અમારે જેવાને કેવડાવે ક્યાંક જાવીને ત્યારે આ ન ભાવે ને તે ન ભાવે. અમે કેરેલા ગયા ને મમ્મી, ત્યારે મેં સાત દિવસ કાંઈ નહોતું ખાધું, નકરું તે સેવ મમરા ઓનલી. ને આ મને ભાવે જ નહીં. હાર્દિક બધું ખાઈ લે, એમ કે ખાઈ લેવાય, પેટ ભરવાનું કામ ને એમ, આપણે કાંઈ ખાવી નહીં. મને તો જોઈ નહીં ન ભાવે.
ભૂખ્યા રેવી.
હા, એટલે પછી આવીને જો પછી મેં તો કેરેલા ફરીને આવ્યા ને પછી મેં ખાધું, પેટ ભરીને એમ થયું હા સૌ ઘરનું ખાવાનું મળ્યું એમ. એટલે એવું છે, જો બધું ભાવતું હોય ને ન વાંધો આવે. મારા મમ્મીને જ્યાં હોય ને બધું ખાઈ લે, પેટ ભરવાનું કામ નહીં એમ કે. એટલે અને આપણે પેટ ભરવાનું કામ હોય પણ ભાવવું પડે ને એ પ્રશ્ન થઈ જાય મારે, તો એવું થાય. તો ચાલો ફટાફટ જમી લઈએ. ચાલો બધા જમવા. બધા નાસ્તામાં બટેકા પૌવા બનાવે, અને અમે છે ને ડિનર લંચમાં બનાવીએ, ડિનર તો નહીં, લંચમાં બટેકા પૌવા આજ બનાવ્યા છે. બધાથી અલગ જ હોય અમારું કામ અમે.
બધામાં ચાલે, આપણે ગમે ત્યારે ચાલે, એવું નહીં કે ડિનરમાં લેવા તો એટલી ખવાય બપોરે.
હા, એટલે અમે ડિનરમાં સાંજે લઈએ, પછી બપોરે લઈએ અને સવારે લઈએ, અને કાંઈ નક્કી જ નહીં, જ્યારે ઈચ્છા થાય ત્યારે ખાઈ લેવાનું વસ્તુ એમ.
જ્યારે ઈચ્છા પડે ત્યારે.
તો ચાલો જમી લઈએ. તો હું મમ્મી ફ્રી થઈને બેસી ગયા હતા ને, તો મમ્મી કહે કે આજ છે ને કે હું એક ફટાણું ગાવ લગ્નનું એમ. તો મમ્મી જો બેસી ગયા છે ને લગ્નનું ફટાણું ગાવા, કા મમ્મી? તો ચાલો મમ્મી ગાઓ.
ત્રણ પાયાનું ટેબલ ડગમગ થાય લાલ, શું કરીએ? હાર્દિકભાઈ માર કેવા સારા, ભક્તિ વહુસે ટેબલી લાલ, શું કરીએ?
હું ઢેબલી નથી.
એ તો ભાગે ભટકાણા લાલ, શું કરીએ? એ તો કર્મનું કજોડું લાલ, શું કરીએ? ત્રણ પાયાનું ટેબલ ડગમગ થાય લાલ, શું કરીએ? સંદીપભાઈ માર કેવા સારા, મનસા વહુસે પાપડ લાલ, શું કરીએ? એ તો ભાગે ભટકાણું લાલ, શું કરીએ?
કાકી સાંભળશે તો ફોન આવશે.
એ તો ભાગે ભટકાણા લાલ, શું કરીએ? એ તો કર્મના કજોડા લાલ, શું કરીએ? ત્રણ પાયાનું ટેબલ ડગમગ થાય લાલ, શું કરીએ? યોગેશભાઈ માર કેવા સારા, જિજ્ઞા વહુસે મેસા લાલ, શું કરીએ? એ તો ભાગે ભટકાણા લાલ, શું કરીએ? એ તો કર્મનું કજોડું લાલ, શું કરીએ? ત્રણ પાયાનું ટેબલ ડગમગ થાય લાલ, શું કરીએ? કેતનભાઈ માર કેવા સારા, ભાવના વહુસે ગોગોલા, શું કરીએ? એ તો ભાગે ભટકાણા લાલ, શું કરીએ? એ તો કર્મનું કજોડું લાલ, શું કરીએ? ત્રણ પાયાનું ટેબલ ડગમગ થાય લાલ, શું કરીએ?
તો કેટલો મસ્ત ગાયું, બધી વહુનું લઈ લીધું મમ્મી.
ત્રણેય વહુ આવી ગયું.
તો જો બધા મમ્મીએ છે ને કાકીને લઈ લીધા ને અમે ત્રણ ત્રણ વહુ છે ને ત્રણેયને લઈ લીધું. મસ્ત ફટાણું ગાયું છે. તમને કેવું લાગ્યું કેજો. અને ભાવના ભાભી, જિજ્ઞા ભાભી અને મનીષા કાકી જોતા હોય તો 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 ખોટું ન લગાડતા ભાઈ. આ તો ભાઈ લગ્નનું ગીત ફટાણું હતું એટલે ગાયું છે, કા મમ્મી?
ગાવાનું જ હોય ને, લે વહુને ખોટું ન લગાડે ને.
હા હા, એ વાત સાચી લ્યો.
તો એટલે વહુને જ ગાવાય ને, તો કોને ગાવાય બીજું?
હા, વહુને જ ગવાય ને, છોકરાને થોડું ગવાય કાંઈ.
તો પછી ન જ ગવાય ને.
છોકરા નો ગવે.
જો અહીંયા મમ્મી છે ને પ્રાશિવ માટે છે ને મમ્મી જ્યુસ કાઢીને આવ્યા છો.
સંતરા.
તો જો પ્રાશિવભાઈ સંતરાનું જ્યુસ પીવે છે, જાગીને સીધું સંતરાનું જ્યુસ. હે પ્રાશિવ? મીઠું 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 પી લે હાલ.
લે બેટા લે.
પીવે મમ્મી બધા? હવે
લે લે. લે.
બધા ફ્રૂટના પીવે?
હવે તો દાડમનું પીધું, કાલ પીધું તું, કાલ દાડમનું પીધું તું, પછી મેં આજે સંતરાનું કાઢી દેવી એટલે.
હમ ફ્રૂટ પૂરું થઈ જાય એટલે કાલ નવો વારો આવી જાહે.
હમ હા લે. હજી હજી એક એપલ તો રહ્યું છે હજી.
હે પ્રાશિવ? એપલનું ક્યાં પીવું હોય, એમ નામ છોલીને ખાય તો.
હમ ખાય તોય ખમણીને દઈશ પછી.
હમ
હવે અત્યારે તો આજે આનો વારો છે.
જો પચક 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 એવો પીવે.
લે માં દીકુ લે,
પ્રાશિવ કેમ પીવે?
લે દીકુ લે મારવાનું.
કાચના ગ્લાસમાં બહુ પીવું ગમે કા મમ્મી?
હમ બહુ કાચ નાખલા સ્ટીલ ઓલો લઈ તો એમાં નથી ગમતું, આ દેખાય ને એટલે.
સ્ટીલના ગ્લાસમાં ભાઈ ન પીવું હોય, આમાં દેખાય ને એટલે આમાં પીવું હોય ભાઈને. હે ને પ્રાશિવને એમાં પીવું હોય.
ખાટું ખાટું લે બેટા,
મમ્મા પાસે જ, બા પાસે પેલા પી લો. ચાલો જુસુ જો.
પૂચુક પૂચુક કરો, પૂચુક પૂચુક. લે લે મારી દીકરી લે
ચાલો પ્રાશિવભાઈ તો જ્યુસ પી લે અને પછી સાંજની રસોઈમાં શું કરવાનું છે?
લે. હાલે આજે થેપલા બનાવશું, મેથી પડી છે તો.
તો ચાલો આજે તો થેપલા બનાવવાના છે. પ્રાશિવભાઈ કે હું આવું ઈ કે, તો જો પ્રાશિવભાઈ આવી ગયો છે. થેપલા ખાવા આવજો બધા કે. તો જો સાંજના ડિનર કરવા બેસી ગયા છે. શું કહેવાય ગુજરાતીમાં? વાળું.
હા
વાહ.
વાળું કરવા બેસી ગયા છે. અને વાળું શું લીધું? જો થેપલા, મરચા અને ચા દૂધ. મિસ્ટર હાર્દિક આવી ગયા છે.
કેમ છો બધા, મજામાં ને?
બધા મજામાં.
તો વાંધો નહીં, આવો થેપલા ખાવા.
ચાલ થેપલા ખાવા.
થેપલા ખાવા શિયાળામાં મજા આવે થેપલા.
હા, શિયાળામાં મજા.
મેથી હારી આવે ને
મેથી ને પાલક ને ધાણા.
લીલોતરી બધું સારું આવે ને એટલે મજા આવે થેપલા.
હમ અહીંયા જો પ્રાશિવભાઈ અને મમ્મી બેસી ગયા છે જમવા.
થેપલા છે.
જો જો કેવો વળ ખાય છે.
હા
એને છે ને એટલે જ તેમ બધા સાથે બેસીએ ને ત્યારે ન બેસાડીએ, એટલે પપ્પા વેલા જમી લે ને પપ્પા દરરોજ.
રસીભાઈને થેપલા.
હા, આપણે બધાને વ્યવસ્થિત જમવા દે.
હા એમ, એટલે પપ્પા દરરોજ વેલા જમીને એમ રાખે, પણ છે ને આજ કીધું થેપલા
હા,
થેપલા છે
ચા છે ને એટલે ચાલશે એમ, ખોળામાં રમશે, પણ આ કઈ રમે નહીં. જો ફેંકી દીધું થેપલું. શું કેવું છે તમારું તમારા પુત્ર વિશે?
બાળપણ તો એને જ બાળપણ કહેવાય ને.
એવું હોય ને, એવું તો કરશે એમ.
હમ નાના હોય ત્યારે આવું બધું રહે જ તે. એ જો
કેવા લાગ્યા પપ્પા થેપલા?
બહુ સરસ બનાવ્યા, બહુ સરસ,
તો વાંધો નહીં
મસ્ત બનાવ્યા જો ભગવાન,
એકદમ મસ્ત બનાવ્યા.
હે ને,
મસ્ત થેપલા બનાવ્યા જો,
હા.
તો વાંધો નહીં.
જાવી ગ્રીનરી નાખીને ધાણા
બધું હતું ને પાલક ધાણા ને એવું બધું વધારે એટલે સારા બને એમ.
મસ્ત થયા, તલ નાખ્યા.
હા તલ ને
સુપર થેપલા એકદમ સુપર છે.
હમ સુપર છે ને, તો બધા જમવા આવી જાવ બરાબર ને પપ્પા?
સુપર.
ભગુ બેટા બનાવ્યા પછી સારા જ બન્યા હોય.
<laughs> કોક કોક કહેશે કે આ ભગુ કોણ છે પપ્પા? મારું ઉલામણું નામ છે કા?
ભગુ ઓલાનું નામ છે. ભગુ અમારા દીકરાની વહુ છે, પણ અમારી દીકરી લાગે અમને.
<laughs> એવું છે હાર્દિક?
હા, એવું જ હોય ને.
તો ચાલો આપણે જમી લઈએ અને આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. Bye bye.